ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ છે અને આજે છે sunday ફંડે, કારણ કે ગઈકાલ રાતે બહુ ઇતિહાસ મોટો રચાઈ ગયો છે. આપણે વર્લ્ડ કપ જીતી ગયા છીએ એ તો બધાને ખ્યાલ જ હશે, પણ છતાં હું મારા તરફથી બધાને શુભેચ્છા પાઠવી દઉં છું. અને બહુ જ સારું થયું, બહુ મજા આવી મેચ જોવાની, કારણ કે બહુ જ ઇન્ટરેસ્ટિંગ મેચ હતી, બહુ જ રસાકસાવાળી મેચ હતી. તો મજા આવી મેચ જોવાની, ખુરશી છોડવાની ઈચ્છા જ નથી થતી એવી મેચ હતી. બાકી આજે છે sunday funday enjoyment. Enjoyment તો નથી, કારણ કે ગાડી છે ઘર સાફ કરવા, પાછું બધું સાફ સફાઈ ચાલી રહી છે. તો હજી નાયા નથી, જેમ તમે મારો ચહેરો જોઈ શકો છો અત્યારે તો. અને જોઈએ હવે બાકી વર્લ્ડ કપનું ફાઇનલની વર્ણન આપણે હજી શાંતિથી મળીને કરીએ. જે રીતે બહુ શાનદાર રીતે જીત્યા છીએ એનું વર્ણન શાંતિથી કરીએ આપણે, ફ્રેશ થઈને એકદમ. ત્યાં સુધી તમને બતાવું કે અમે કેવી રીતે સાફ કરી રહ્યા છીએ. તો અમે અત્યારે આ ગેલેરી થોડી સાફ કરવા કાઢીએ છીએ. મહેશભાઈ અમે કુંડા ઉચકશે જો એ આ ઉચકો. આ બધું કાઢી દીધું છે, ઘાસ પણ ખોલી દીધું છે, કુંડા બધા બહાર આવી ગયા હતા. અને કચરો જો તમને બતાવું, પછી આ જો ફૂલ કચરો પડ્યો છે. ઘણા દાડે બધું હટાવી દો, આટલું બધું કચરો નીકળે સેપટ એકલી.
दुनिया में रहना है तो काम कर प्यारे, हाथ जोड़ सबको सलाम कर प्यारे, वरना ये दुनिया जीने नहीं देगी, खाने नहीं देगी, पीने नहीं देगी, खेल कोई नया सुबह शाम कर प्यारे। दुनिया में रहना है तो काम कर प्यारे, हे हाथ जोड़ सबको सलाम कर प्यारे, वरना ये दुनिया जीने नहीं देगी, खाने नहीं देगी, पीने नहीं देगी।
મિત્રો, ગેલેરીની મસ્ત એવી સફાઈ કરી દીધી, આ કાચ બાચ બારીઓની બધી મસ્ત એવી સફાઈ કરી દીધી. અને હવે હવે ટીવી કોર્નરનો વારો છે અને આપણે જાતે પોતે જ ગાભો લઈને ચડી જઈએ છીએ. આ પડ્યો અમારો ગાભો. બાકી ધૂળ કાઢી નાખો આજ તો બધાની. જય શ્રી રામ. તો મિત્રો, તમે હાલત જોઈ રહ્યા છીએ, એકદમ મતલબ બહુ જ ખરાબ થઈ ગઈ છે, સેપટ સેપટવાળી થઈ ગઈ અને પરસેવો રેપ જેપ થઈ ગયા છે, કારણ કે આખું ઘર ચકાચક કરી નાખ્યું છે. હા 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 હા.
અને હવે જઈએ છીએ મસ્ત એવા નાવા, તો ઘસીને જોરદાર નહીં તો આરામ મળી જાય, મજા આવી ગઈ ખરેખર. હા હા હા, સુંદર પવન આવે છે. બપોર એવી ઊંઘ આવવાની છે ખસખસાટ. અરે ભગવાન. તો મળીએ નહીં ધોઈને મસ્ત ચકાચક થઈને, તો હજી સુધી જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, વરસાદ ફૂલ પડી રહ્યો છે અને આપણે જઈએ છીએ નાવા મસ્ત એવા. અત્યાર સુધી મસ્ત કામ કરી પરસેવો પાડે અને મસ્ત બનાવવા જઈએ છીએ. હા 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 હા. તો ફાઇનલી ગાઈસ, બે વખત નાયા પછી એક વખત ઘરે અને એક વખત ધાબા ઉપર મસ્ત વરસાદનો જે નાયો, ઠંડક થાય છે. ફાઇનલી ફ્રેશ થઈ ગયા છીએ. આ જોવા મસ્ત એવો લુકમાં ચડ્ડાધારી, એકદમ મતલબ શરીરમાં ઠંડક ઠંડક થઈ ગયો, મજા આવી ગઈ ખરેખર. પહેલા વરસાદની જે મજા માણી છે બાકી, આ હા, ટોપ ક્લાસ. મિત્રો, વરસાદ એકદમ મતલબ ફૂલ જોરથી પડી રહ્યો છે અને અમારી બારીનું હાલત કંઈક આવી છે, એકદમ ઝાકળ ઝાકળ જેવું થઈ ગયું છે. એમાં આપણે લખી દીધું છે આપણું નામ, જો દેખાતું હશે તમને થોડું થોડું. જય. તો મિત્રો, આરામ કરીને પાછા જાગી ગયા છીએ અને અમારા યશભાઈ ચા બનાવી રહ્યા છે. ચા બની રહી છે મસ્ત એવી. બાકી પોણા છ વાગવા આવી ગયા છે, હાલ ઉઠ્યા છીએ. બહુ ઊંઘ આવી ગયા તો સવારના, કારણ કે કામ કરી કરીને બહુ થાક્યા હતા. તો જોઈએ હવે શું કરીએ છીએ, બધા બધા આંટો મારીએ. વાતાવરણ જોરદાર થઈ ગયું છે એકદમ ઓસમ. અમારી રામપ્યારીને લઈને ગાય અને કૂતરાને મસ્ત વરસાદી માહોલમાં ખવડાવવા લઈને નીકળી પડ્યા છીએ. તો માહોલ તો બહુ સરસ એવો છે. વરસાદ હજી ઝીણો ઝીણો પડી રહ્યો છે. સવાર તો એકદમ ધમાકેદાર પડ્યો છે, તો બહુ મજા આવી છે. અને આજના વિડીયોમાં હમણાં હું ઘરે જઈને, એટલે ઘરે જવું વખતે કાલના વર્લ્ડ કપની વિનિંગ મુમેન્ટની આપણે વાતો કરીશું અને બીજા જે મેં કાલ વિડીયોને શોર્ટ્સ લીધા છે એ બી એડ કરીશું આપણે. વરસાદ એટલો બધો પડ્યો છે કે અહીંયા પાણી ભરાઈ ગયું છે ફૂલ અને પબ્લિક જુઓ, પબ્લિકને તો શાંતિ જ નહીં. આ જુઓ, પાણી એવો ફૂલ ભરાઈ ગયો ને, જો પેલો છોકરો જુઓ, मेरे साइकिल में इतना दम है कि मैं कहीं भी जा सकता हूँ, એના જેવું છે. આ ગાડી અડધી ડૂબી છે, ટાયર બધા ડૂબી ગયા છે. આ એક નવા મેમ્બર મળ્યા છે અમને, નવા ખબર કે ક્યાંથી આવ્યા, પણ નવા મેમ્બર આપણે મળ્યા છે. આ પૂંછડી જો લોટ બરાબર. આજે તો આખો થેલો લઈને નીકળ્યા છીએ.
આ વ્હાઈટ કલરનું છે ને, એ હેન્ડ હેન્ડશેક બી આપે છે.
તો મિત્રો, મસ્ત એવી રાત પડી ગઈ છે, સાડા દસ જેવા વાગી ગયા છે અને આપણે ખાઈ પીને પરવાડીને બેઠા છીએ હવે. તો વિચાર્યું કે આજના વિડીયોને બ્લોગ પૂર્ણ વિરામ આપીએ આજના. તો વાત તો એ કરવી હતી કે કાલની મેચ વિશે. તો મેચ તો બહુ સારી હતી, બહુ જ ઇન્ટરેસ્ટિંગ હતી, ઓસમ હતી, મજા આવી ગઈ જોવાની. એટલે ત્યાંથી ઊભો જ નતો રહ્યો ખુરશીમાંથી. એમાં જે છેલ્લી ત્રણ ઓવર, ચાર ઓવર જે હતી, આ ચોપ ક્લાસ, ચોપ ક્લાસ, બહુ જ મજા આવી ખરેખર. અને બાકી ઇન્ડિયા તો જીતી ગઈ છે, તો એ બહુ સારું છે. અગિયાર અગિયાર બાર વર્ષ પછી કંઈક વર્લ્ડ કપ આવ્યો છે. જ્યારે છેલ્લે વર્લ્ડ કપ આવ્યો ત્યારે મોદી સરકાર નથી, ત્યારે આટલા બધા વીઆઈપી સગવડ નથી, ત્યારે જીઓનું સીમ નહોતું.
ત્યારે ફાઇવજી ફોરજી ઇન્ટરનેટ નહોતું. તો આ બધું છે થઈ ગયું. પછી અગિયાર બાર વર્ષ પછી વર્લ્ડ કપ આવ્યો છે, તો બહુ સારું છે. અને સવારથી રીલ્સો જોઉં છું, એટલી બધી એટલી બધી રીલ્સો આવી છે કે ના પૂછો વાત. ખરેખર બહુ જ મતલબ પબ્લિક રોડ ઉપર અમદાવાદમાં, ભાવનગરમાં, અમારે કડીમાં પણ બહુ લોકો ઉત્સાહ કર્યો છે, બહુ મજા માણી છે. લોકોએ બહુ ફટાકડા ફોડ્યા છે, બૂમા બૂમ કરી નાખી છે, રોડો ચક્કાજામ થઈ ગયા હતા. જે રોલ અમે જોઈ છે રીલ્સ, બહુ મજા આવી, ખરેખર બહુ મજા. સવારનું એ જ જોવા મળે છે, તો બહુ જ સારું રહ્યું છે. ઇન્ડિયા વિન થઈ ગઈ છે, તો યસ. હજી કંઈક ટેસ્ટ ચેમ્પિયનશીપ આવી રહી છે, તો એના માટે બી ઇન્ડિયા ટીમને ઓલ the best. અને બીજી તો હા, એ ન્યૂઝ મળે છે કે વિરાટ કોહલી, રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજા, આ ત્રણેય લોકોએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાંથી રિટાયરમેન્ટ લીધું છે. તો એ બી સા એક બાજુ સારું છે, પણ એક બાજુ આપણા જેવા યંગ માણસોની ક્રિકેટનો એરાનો એન્ડ આવ્યો છે. હવે નવા લોકો સંભાળશે ટીમને, તો જોઈશું એ બી. પણ માહીભાઈ, વિરાટભાઈ, રોહિતભાઈ, જડ્ડુભાઈ, we miss you, always miss you. તો ઠીક છે, આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ. પિક્ચર જોવાનો પ્રોગ્રામ હતો તો પણ એ તો કંઈ મેળ ના પડ્યો, કારણ કે મોડું થઈ ગયું છે. તો હવે કાલ બાદ વાત. અને હા, ગઈકાલ મેં બ્લોગ નહોતો મૂકી શક્યો, કારણ કે શૂટિંગ પૂરું નહોતું થયું, તો એના માટે હું દિલગીર છું. હા, બસ આ છે. બાકી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. તો વર્લ્ડ કપ વિનિંગની મુમેન્ટ થોડી તમારા માટે એડ કરી દીધી છે વિડીયોમાં.
विजेता वही जो हार ना माने, विश्व विजेता वो जो दुनिया के सामने अड़ जाए। ये टीम इंडिया अड़ी है, ये टीम इंडिया लड़ी है। ये खिताब सबसे बड़ा है, भारतीय क्रिकेट के इतिहास में नया कोहिनूर जड़ा है।
Yeah.